નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. જાપાનના હનેડા એરપોર્ટ પર ઉભેલા વિમાનને બીજા વિમાને ટક્કર મારતા વિમાનમાં આગ લાગતા પેસેન્જરોમાં ફફડાટ. હિટ એન્ડ રનના નવા કાયદા સામે રાજ્યમાં જોવા મળ્યો વિરોધ. સુરતમાં સિટી બસ ચાલકો ઉતર્યા હડતાળ પર. ગુજરાતમાં રોકાણની તકો એક્સપ્લોર કરવા ધોલેરા ગ્રીનફિલ્ડ સ્માર્ટ સિટીમાં યોજાશે સેમિનાર. રોકાણકારો અને વ્યાપારી સંસ્થાઓના 500થી વધુ સહભાગીઓ જોડાશે. અમદાવાદનો આઇકોનિક અટલ બ્રિજ બન્યો આકર્ષણનું કેન્દ્ર. 16 મહિનામાં 43 લાખ લોકોએ લીધી મુલાકાત. માઉન્ટ આબુમાં તાપમાન -1 ડિગ્રીએ પહોંચ્યું. બગીચામાં બરફ જામ્યો. સહેલાણીઓએ માણી ઠંડીની મજા. વિગતવાર સમાચારની વાત કરીએ ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જ હિટ એન્ડ રનના કાયદો લાવવામાં આવ્યો છે, જેનો ડ્રાઈવરો વિરોધ કરી રહ્યા છે. ત્યારે હવે ડ્રાઈવરોના સમર્થનમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ આવ્યા છે. તેમણે કાયદો પરત ન ખેંચાય ત્યાં સુધી લડત ચલાવવાની વાત કરી છે. વાંસદાના વાણારસી ખાતે અને અનંત પટેલની આગેવાની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાંસદા, ચીખલી, ખેરગામ અને ધરમપુરના ડ્રાઈવરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આગામી સમયમાં જરૂર પડે તો આંદોલન કરીને હાઈવે ચકાજામ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
હિટ એન્ડ રન કેસ જે કાયદો જે બનાવવામાં આવ્યો છે એ કાયદો લોકસભામાં પસાર થઈ ગયો છે. એ કાયદો ખરેખર વાહન ચાલકોના વિરોધનો કાયદો છે, વિરુદ્ધનો કાયદો છે. 7 લાખ જેટલી માપતર રકમ 15,000 રૂપિયા જેટલા પગાર લેતા વાહન ચાલકો કઈ રીતે ચૂકવશે? સાથે 10 વર્ષની જે કેદની વાત કરવામાં આવી તે પણ ખરેખર અયોગ્ય છે. આ કાયદાના વિરોધમાં આજે અમે વાંસદામાં મિટિંગ રાખી છે. ગઈકાલે ધરમપુરમાં મિટિંગ રાખી હતી. આવતીકાલે અમે ચીખલીમાં મિટિંગ રાખવાના છે અને અમે દરેક તાલુકામાં આવેદનપત્ર આપીશું. પછી જો સરકાર શાનમાં ન માને તો અમે ચક્કાજામ જેવા કાર્યક્રમ કરીશું, પરંતુ આ કાયદો જ્યાં સુધી પાછો ન ખેંચવામાં આવે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.
જે ડ્રાઈવરો માટે સરકાર દ્વારા કાળો કાયદો બનાવવામાં આવ્યો છે એના વિરોધમાં આજે અમે સમગ્ર આદિવાસી સમાજ ડ્રાઈવરોના સહકારમાં આવ્યા છે અને એક જ વાત કરીએ છીએ કે આ કાયદો પાછો લો, કારણ કે આ કાયદાથી ડ્રાઈવરોને ઘણું નુકસાન થઈ રહ્યું છે. જે કોઈ ધારો કે ડ્રાઈવર જતો હોય, એના પછાડીથી ગાડી લાવીને કોઈ ઠોકી દે તો શું એ જવાબદારી ડ્રાઈવરની હોય? ડ્રાઈવર ત્યાં પબ્લિકનો માર ખાવા કરતાં એ પોલીસ સ્ટેશન જઈને હાજર થવું વધારે હિતાવહ છે, કારણ કે ડ્રાઈવર કોઈ અકસ્માત, ડ્રાઈવર કોઈ પણ કૂતરુંને પણ જાણી જોઈને ઠોકતો નથી. જ્યારે અમે સરકારને આજે ફક્ત વિનંતી કરી રહ્યા છે, ચેતવણી આપી રહ્યા છે, પરંતુ ડ્રાઈવર શું કરી શકે છે, ડ્રાઈવરની તાકાત શું છે એ 8 તારીખે ધરમપુરમાં અમે બતાવીશું બધાથી.
તો આ તરફ સુરતમાં પણ 50% સિટી બસ ડ્રાઈવર હડતાળ પર ઉતર્યા છે. બસ સુવિધાના અભાવને પગલે મોટી સંખ્યામાં મુસાફરોનો ઘસારો જોવા મળતા રેલવે સ્ટેશન બહાર મેળા જેવો માહોલ સર્જાયો છે. મહત્વનું છે કે ગત રોજ મેયર દ્વારા પણ ડ્રાઈવરોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ સ્થિતિમાં કોઈ ફેર જોવા મળતો નથી. સરકારના અકસ્માત કાયદાના ભાગરૂપે વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને ગાંધીનગરમાં સ્ટેટ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફની 23મી બેઠક યોજાઈ હતી, જેમાં ગુજરાત રાજ્યના રક્ષિત જંગલ વિસ્તારના અખંડ જંગલને અભયારણ્ય તરીકે જાહેર કરવા મુખ્યમંત્રી દ્વારા કાર્યવાહીની સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં રાજ્યના 7 અભયારણ્યમાં underground optical fibre cable, mobile towers, road રસ્તા એમ 15 કામોની દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી. રાજ્યમાં દીપડા દ્વારા થતા માનવ ઘર્ષણના બનાવો સામે વન વિભાગે લાંબા ગાળાના રક્ષાત્મક ઉપાયો અને કામગીરી કર્યા તે અંગે આ બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે ચેક અર્પણ સમારોહ યોજાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે ગુજરાતની મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓના સર્વાંગી વિકાસના હેતુથી ગ્રાન્ટની રકમ અર્પણ કરવામાં આવી હતી. મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓનો 2084 કરોડની રકમના ચેક પણ અર્પણ કરવામાં આવ્યા હતા. ગુજરાત સરકારના વન અને પર્યાવરણ વિભાગના અગ્ર સચિવ સંજીવ કુમારે મંગળવારે ગાંધીનગર ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી, જેમાં તેમણે જાહેરાત કરી કે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 દરમિયાન પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન વિભાગ દ્વારા ટુવર્ડ્સ નેટ ઝીરોની થીમ પર એક સેમિનાર આયોજિત કરવામાં આવશે.
That is decarbonization of economy and carbon trading ऊपर एक सेमिनार का आयोजन किया गया है। ये सेमिनार 12 जनवरी 2024 10 से 1 बजे महात्मा मंदिर सेमिनार हॉल नंबर 1 में आयोजित किया जा रहा है।
7મી જાન્યુઆરી રવિવારે નેત્રંગ ખાતે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનજી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં મોટી સભા કરી રહ્યા છે.
હાલમાં ભરૂચ લોકસભા બેઠક વિસ્તારની સાથેની બાજુની લોકસભાના દરેક તાલુકા અને દરેક ગામ સુધી પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. હાલમાં મધ્ય ઝોન દ્વારા 2 દિવસ સુધી કરજણ વિધાનસભાની આસપાસના વિસ્તારમાં જનસંપર્ક અને પદયાત્રાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને આવનારી સભામાં લોકોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. 7મી જાન્યુઆરીના રોજ આયોજિત સભામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાશે. અરવલ્લી જિલ્લામાં મોડાસા શહેરમાં વર્ષોથી અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટ દ્વારા અવિરત સેવા યજ્ઞ ચાલી રહ્યો છે. માત્ર 2 રૂપિયામાં ભરપેટ ભોજન આપતી સેવા સંસ્થા આજ લોકો માટે આશીર્વાદરૂપ બની છે. ત્યારે આ ટ્રસ્ટ દ્વારા વધુ 2 સેવાઓ નગર માટે શરૂ કરવામાં આવી હતી, જેમાં સ્વજનના અવસાન બાદ પરિવારજનો માટે 2 દિવસ માટે ભોજન વ્યવસ્થા કરાશે. સાથે મોડાસા શહેરમાં રહેતા અસહાય નિરાધાર સિનિયર સિટીઝનને ઘર બેઠા ટિફિન પહોંચાડવાનો નિર્ણય પણ લાવાયો છે.
મોડાસા શહેરમાં રહેતા જે વડીલો અશક્ત છે, જેમનાથી કંઈ કામ થઈ શકતું નથી અને એમને ભોજનની તકલીફ છે, તેમને અમે ઘેર બેઠા ભોજન પૂરું પાડીશું. પછી બા દાદા હોય, એકલા હોય, બંને હોય તો પણ અમે એમને ભોજન પાડીશું. જો આપની જાણમાં કોઈ વડીલ હોય તો અમને જાણ કરશો તો અમને ખૂબ આનંદ થાય. તે જ પ્રમાણે બીજો પ્રોજેક્ટ કે જે આપણા કોઈના ઘરમાં કે સમાજમાં મરણ થાય ત્યારે શરૂઆતના 2-3 દિવસ ભોજનની બહુ તકલીફ પડે. જો અમને જાણ કરવામાં આવશે તો અમે 2 દિવસ સુધી એમને ભોજન પૂરું પાડીશું. આ પ્રમાણે અન્નપૂર્ણા વર્ષોથી લોકોની ભોજન માટેની સેવા કરી અને પ્રભુની કૃપાથી અવિરત ચાલુ રહેશે.
વડાપ્રધાન સંગ્રહાલયમાં નરેન્દ્ર મોદી ગેલેરી જાન્યુઆરીના બીજા સપ્તાહમાં મુલાકાતીઓના સ્વાગત માટે તૈયાર છે. આ ગેલેરી ભૂતપૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહને સમર્પિત ગેલેરીની પાછળ છે. આ ગેલેરીમાં અલગ અલગ મુદ્દે પ્રદર્શન જોવા મળશે, જેમ કે રામ મંદિરનું નિર્માણ, મંદિરનો કાયાકલ્પ, વિજ્ઞાન અને ટેકનોલોજી પર ભાર, વિદેશ નીતિ, ડિજિટલ પેમેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કલમ 370 હટાવવી, ભારતની સરહદો સુરક્ષિત કરવી, સંરક્ષણ ઉત્પાદન અને ઉજ્જવલા માટે અને ખેડૂત કેન્દ્રિત કાર્યક્રમનો સમાવેશ થાય છે. અમદાવાદમાં કોરોનાના કેસમાં વધારો થયો છે, જેમાં 2024ના પ્રથમ દિવસે કોરોના 3 કેસ પોઝિટિવ આવ્યા છે. તેમજ 2 પુરુષ અને મહિલા કોરોના પોઝિટિવ આવ્યા છે. ત્યારે બોડકદેવ, વેજલપુર, ઓઢવમાં કોરોનાના કેસ આવ્યા છે. 2 લોકો મહારાષ્ટ્રથી પરત ફર્યા બાદ કોરોના પોઝિટિવ થયા છે. અમદાવાદમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા 60 થઈ છે. દેશમાં કોરોનાના વધતા કેસોએ ચિંતા વધારી છે. છેલ્લા 24 કલાકમાં 636 લોકોના કોરોના સંક્રમિત થયા છે. આ સાથે જ એક્ટિવ કેસનો આંક 4565 થઈ ગયો છે. આ દરમિયાન 2 લોકોના મોત થયા છે. કેરળ અને તમિલનાડુમાં એક એક દર્દીએ કોવિડ-19ના કારણે જીવ ગુમાવ્યો છે.
હિટ એન્ડ રનના નવા કાયદાના વિરોધમાં પંજાબમાં ટ્રક ડ્રાઈવરોએ વિરોધ કર્યો હતો. ટ્રક ડ્રાઈવરોએ કામગીરી બંધ કરી દેતા પેટ્રોલ અને ડીઝલના પુરવઠાને અસર કરી છે. ટેન્કરોથી ડિલિવરી ન થવાને કારણે અનેક પેટ્રોલ પંપ ઠપ થઈ ગયા છે. પંપ માલિકોએ જણાવ્યું હતું કે તેઓ પુરવઠાને સામાન્ય બનાવવા માટે ટ્રક ડ્રાઈવરો સાથે વાટાઘાટો દ્વારા સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે.
हाँ जी सर, हमें पिछले 4 दिनों से जो सप्लाई नहीं मिल रही, क्योंकि जो हमारे ट्रांसपोर्टरों के ड्राइवर हैं उन्होंने स्ट्राइक की हुई है, तो इसलिए तकरीबन सारे ज़िले में जो पंप हैं उन पर स्टॉक लो हो गया है, तो ये दिक्कत आ रही है, हमें बहुत दिक्कत आ रही है।
भीड़ तो थी, मगर फिर हम देते गए, मगर अल्टीमेटली ख़त्म हो गया पेट्रोल और डीजल।
है कि कुछ पता चला कि कब तक तेल?
होपफुली अभी मैं जा रही हूँ वहाँ लालू डेपो, तो कोशिश करके we should come to some agreement and देखो।
હિટ એન્ડ રન અકસ્માતોમાં નવા કાયદા લાવવા બદલ દેશભરમાં ટ્રક ડ્રાઈવરોનો વિરોધ જોવા મળી રહ્યો છે. ટ્રક ડ્રાઈવરોની હડતાળને પગલે ઈંધણનો પુરવઠો ખોરવાયો છે. જમ્મુ અને કાશ્મીરમાં પણ ઈંધણની અછતના ડરના કારણે વાહન માલિકો પેટ્રોલ પંપની બહાર લાઇનમાં ઊભા જોવા મળી રહ્યા છે. જમ્મુ શહેર અને પહેલગામમાં પણ કાર અને ટુ વ્હીલર પંપની બહાર લાઇનમાં ઊભા જોવા મળ્યા હતા.
हिट तो मैकेनिकली फॉल्ट भी आ सकता है गाड़ी में, कहीं पे गाड़ी अगर मैं सही हूँ, आगे से कोई रंग आ रहा है तो उसको क्या करेंगे? वो तो हिट होनी होनी है ना गाड़ी। एक्सीडेंट तो मैक्सिमम 90% है ना, 10% तो वो है।
वो 7,000 रुपये तनख्वाह महीने की किसी की गाड़ी चलाते हैं, जब बोल रहे कि उनसे एक्सीडेंट हो जाएगा, उनको 10 लाख रुपये और 7 साल की सजा है। ये बिल्कुल ड्राइवर लोग के खिलाफ है। हम गवर्नमेंट से यही गुजारिश करना चाहते हैं कि जो भी आपने ये कानून पास किया है, जल्द अज जल्द इसको वापस लिया जाए।
જાપાનના હનેડા એરપોર્ટ પર બે વિમાનો વચ્ચે એક્સિડન્ટની મોટી ઘટના સામે આવી છે. હનેડા એરપોર્ટ પર ઉભેલા પેસેન્જર વિમાનને કોસ્ટગાર્ડના વિમાને પાછળથી ટક્કર મારી હતી, જેને કારણે પેસેન્જર વિમાનમાં આગ લાગી હતી. ટક્કરથી આગ લાગી ત્યારે વિમાનમાં 300 પેસેન્જરો હતા. જો કે તાબડતોબ જાપાની એરલાઇન્સમાંથી પ્રવાસીઓને બચાવી લેવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું અને થોડીવારમાં બધાને બચાવી લેવામાં આવ્યા હતા અને આગને બુઝાવી દેવામાં આવી હતી. પરંતુ આ દરમિયાન 300 પેસેન્જરોના જીવ પડીકે બંધાઈ ગયા હતા. પીએમ મોદી આજે દક્ષિણના રાજ્યોના પ્રવાસે છે. તે દરમિયાન પીએમ મોદીએ તામિલનાડુમાં રૂપિયા 20,140 કરોડના ઇન્ફ્રા અને શૈક્ષણિક વિવિધ પ્રોજેક્ટ્સ લોન્ચ કર્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તામિલનાડુના તિરુચિરાપલ્લીમાં ઉડ્ડયન, રેલ માર્ગ, તેલ અને ગેસ, શિપિંગ અને ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રો સંબંધિત રૂપિયા 20,140 કરોડના બહુવિધ વિકાસ કાર્યોની રાજ્યને ભેટ આપી હતી. આ સાથે જ તામિલનાડુમાં તિરુચિરાપલ્લી ઇન્ટરનેશનલ એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કર્યું હતું, જે 1100 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે. આ વિવિધ કાર્યક્રમો દરમિયાન રાજ્યના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન વડાપ્રધાનની સાથે હાજર રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે તામિલનાડુને ભારતની સમૃદ્ધિ અને સાંસ્કૃતિક સમૃદ્ધિનું પ્રતીક ગણાવ્યું છે.
आजादी का अमृत काल यानी आने वाले 25 साल भारत को डेवलप नेशन बनाने के हैं। जब मैं विकसित भारत की बात करता हूं तो इसमें आर्थिक और सांस्कृतिक दोनों पहलू शामिल हैं। इसलिए मैं इसमें तमिलनाडु की विशेष भूमिका देखता हूं। तमिलनाडु भारत की समृद्धि और सांस्कृतिक परिविरासत का प्रतिबिंब है।
દિલ્હી સરકારે BS3 petrol અને BS4 diesel વાહનો પરનો પ્રતિબંધ હટાવી લીધો છે. મહત્વનું છે કે નેશનલ કેપિટલ રિજનમાં અને તેની આસપાસના એર ક્વોલિટી મેનેજમેન્ટ માટેની હવાની ગુણવત્તામાં સુધારાને પગલે બેઠક મળી હતી. બેઠકમાં લેવાયેલા નિર્ણય બાદ કેન્દ્રએ ગ્રેપના ત્રીજા તબક્કા હેઠળ દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણ વિરોધી પ્રતિબંધો તરત જ હટાવ્યા હતા. ગુજરાત ભારતના આર્થિક વિકાસમાં કઈ રીતે સૌથી વધુ યોગદાન આપે છે, જોઈએ અમારા આ વિશેષ અહેવાલમાં.
સમગ્ર ભારતનું માત્ર 6% ક્ષેત્રફળ અને 5% વસ્તી હોવા છતાં ગુજરાત ઔદ્યોગિક રૂપથી દેશના સૌથી વધારે વિકસિત રાજ્યોમાંનું એક છે.
आदरणीय प्रधानमंत्री श्री मोदी जी ने के नेतृत्व में और दिशा दर्शन में गुजरात विकास के हर क्षेत्र में अपना योगदान बढ़ चढ़कर दे रहा है।
નાણાકીય વર્ષ 2022-23માં ભારતના ઘરેલું ઉત્પાદનમાં લગભગ 8%નું યોગદાન માત્ર ગુજરાતે આપ્યું હતું. રાજ્યનું ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટનું મૂલ્ય એટલે કે જીએસડીપી 22.61 લાખ કરોડ રૂપિયા છે. ક્ષેત્રીય યોગદાનની દ્રષ્ટિએ ગુજરાત ઉત્પાદન ક્ષેત્રે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. નાણાકીય વર્ષ 2021-22 સુધીમાં ગુજરાતના જીએસડીપીમાં યોગદાન લગભગ 36.7%નું રહ્યું છે. ગુજરાત 2016-17થી સતત ભારતના ઔદ્યોગિક ઉત્પાદનમાં પ્રથમ નંબર પર છે.
2019-20 સુધી ગુજરાતમાં 28,479 કારખાના હતા. આજે 11.6%ની ભાગીદારી સાથે કારખાનાઓની સંખ્યામાં ગુજરાત દેશમાં બીજા ક્રમે છે. રાજ્યમાં 13 લાખથી વધુ તો એસએમઈ છે. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીની કાર્યકારી સમિતિના સદસ્ય સચિન પટેલે રાજ્યમાં એસએમઈને લઈને જાણકારી આપી.
MSME is the backbone of a country, I would say like this. MSME जो सबसे ज़्यादा रोजगार देता है इंडियन पब्लिक को या गुजरात को, उसी में मैं बताऊं कि एमएसएमई में जो सरकार जो फ़ायदा दे रही है, that is amazing. इसीलिए गुजरात की या भारत में एमएसएमई और के और बढ़ रहे हैं।
ગુજરાત સરકાર અનુસાર રાજ્યના મજબૂત આર્થિક પાયા અને ઔદ્યોગિક કૌશલના કારણે તે દેશ માટે એક ઉદાહરણરૂપ બની ગયું છે. Bureau report, Praveg TV.
Saryu નદીના કિનારે ભગવાન રામે જે ગુપ્તાર ઘાટ પર જલસમાધિ લીધી હતી, તે ગુપ્તાર ઘાટના રિમોડેલિંગ અને ડેકોરેશનનું કામ પૂર્ણ થતાં લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આવો જોઈએ એની વિશેષતાઓ. 22 જાન્યુઆરીએ રામ મંદિરના અભિષેક સમારોહ પહેલા અયોધ્યામાં સરયુ નદીના કિનારે ગુપ્તાર ઘાટના પુનર્નિર્માણ અને શણગારનું કામ પૂર્ણ થઈ ગયું છે. અયોધ્યા ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા વિકસિત આ શહેર આજે પ્રવાસીઓ માટે આકર્ષણનું મોટું કેન્દ્ર બન્યું છે.
आज के दिन में ये एक बहुत बड़ा टूरिस्ट डेस्टिनेशन के रूप में आकर उभरा है और आज आप देख सकते हैं वहाँ अभी मैं जो मेरा असेसमेंट है वहाँ कम से कम 20,000 लोगों की भीड़ है और गाड़ियाँ बिल्कुल पैक्ड हैं और पीपल are there और सब अपनी फैमिली के साथ हैं, परिवार के साथ हैं और एक बड़ा अच्छा माहौल है।
ઘાટનું પુનઃવિકાસ કાર્ય બે તબક્કામાં કરવામાં આવ્યું હતું. રીમોડેલિંગની સાથે જ ફૂડ કોર્ટ, પાર્કિંગ અને એમ્ફી થિયેટરની જેવી ઘણી સુવિધાઓ પણ અહીં ઉપલબ્ધ છે. સાથે જ ઘાટ પર રામ જાનકી મંદિર, પુરાણ ચરણ પાદુકા મંદિર, નરસિંહ મંદિર અને હનુમાન મંદિર લોકોની આસ્થાનું કેન્દ્ર છે.
ये प्रोजेक्ट हम लोगों ने बहुत कम समय में बनाया था, लगभग एक वर्ष का समय लगा था। टोटल खर्च जो है उसमें दो फेज थे, फेज 1, फेज 2। फेज 1 में रोड एक्सेस का था और चौराहे का ब्यूटिफिकेशन था। फेज 2 में पार्क और पार्किंग और जो फूड कोर्ट है उसका निर्माण था। टोटल खर्च लगभग 20 करोड़ के रुपए आसपास हुआ होगा।
પવિત્ર ગુપ્તાર ઘાટ અયોધ્યાથી 10 કિલોમીટર દૂર સરયુ નદીના કિનારે આવેલું છે. આ ઘાટ હિન્દુઓ માટે ઐતિહાસિક મહત્વ ધરાવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન રામે ભગવાન વિષ્ણુના દૈવી નિવાસસ્થાન વૈકુંઠની અંતિમ યાત્રા પહેલા અહીં જલ સમાધિ લીધી હતી. Bureau report, Praveg news.
ભગવાન રામના નામની ધૂન હવે વારાણસીના કાશી વિશ્વનાથ ધામના પરિસરમાં પણ ગુંજી રહી છે. આ પહેલા મન કી બાત સંબોધન દરમિયાન પીએમ મોદીએ લોકોને તેમના ઘરોમાં રામધૂન વગાડવા વિનંતી કરી હતી, જેથી અયોધ્યામાં રામ મંદિરના અભિષેક સમારોહ પહેલા દિવાળી જેવો માહોલ સર્જી શકાય. જોકે નવા વર્ષના પ્રથમ દિવસથી જ ભક્તો આ મંદિર પરિસરમાં ભગવાન રામના ભજનોનો અનુભવ કરી રહ્યા છે. ભગવાન રામના મામાના ઘરેથી અયોધ્યામાં ભંડારા માટે 100 ટન ચોખાનો જથ્થો પહોંચ્યો છે. હાલ અયોધ્યામાં મંદિર સમારોહની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. અયોધ્યામાં રામ મંદિરનો અભિષેક સમારોહ નજીક આવતા ભક્તોની ભારે ભીડને પહોંચી વળવાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. અયોધ્યાના રામસેવકપુરમ વિસ્તારમાં રામ મંદિર ટ્રસ્ટ દ્વારા સંચાલિત સેન્ટ્રલ સ્ટોર દેશભરમાંથી આવતી વિવિધ ખાદ્ય ચીજોના સંગ્રહના ગોડાઉન તરીકે સેવા આપે છે. સોમવારે છત્તીસગઢથી 100 ટન ચોખા અહીં પહોંચ્યા છે. રામ મંદિર ટ્રસ્ટના અધિકારીઓના જણાવ્યા અનુસાર આ ચોખા ભગવાન રામના મામાના ઘરેથી આવ્યા છે, જે છત્તીસગઢમાં હોવાનું માનવામાં આવે છે.
छत्तीसगढ़ राम जी के मामा जी के घर है। मामा जी का घर से ही ये चावल आया है और अभी तक 100 टन चावल पहुंचा है और आगे रास्ता में है और कि जितना आएगा कितना आता देखा। इस सब भंडारा में लगेगा। जो राम भक्त आएंगे ये 22 तारीख को उद्घाटन के समारोह में, उसके बाद भी जो आएंगे उनको भंडारा में खिलाया जाएगा सबको। अयोध्या से कोई भूखा न जाए, यही प्रण है।
ચોખા ઉપરાંત સેન્ટ્રલ સ્ટોરમાં દેશના લગભગ દરેક ખૂણેથી અન્ય વિવિધ ખાદ્ય પદાર્થો પણ પ્રાપ્ત થયા છે. આ વસ્તુઓનો ઉપયોગ સામૂહિક રસોડામાં ભક્તોનું ભોજન તૈયાર કરવા અને પીરસવા માટે કરવામાં આવશે. આ સામૂહિક ભોજનને ભંડારો કહેવામાં આવે છે.
मेघालय से आ चुका है, आसाम से आ चुका है, चाय पत्ती है, मसाले हैं, ये सब आ रहे हैं। अयोध्या से भी और आसपास के जगह से हर जगह देसी घी आया है। इस प्रकार से सारे सामान यहाँ आ रहे हैं। सब जैसी आवश्यकता भोजनालय संबंधित जो भी सामग्री है सब यहाँ आ रही हैं।
અયોધ્યાની મુલાકાતે આવતા ભક્તોને 36 સ્થળોએ ભોજન પીરસવામાં આવશે. રામ મંદિર ટ્રસ્ટ અનુસાર આ ભંડારા 24 કલાક કાર્યરત રહેશે, જેનાથી અયોધ્યામાં આવતા કોઈ પણ ભક્તો ભૂખ્યા ન જાય તે વાત સુનિશ્ચિત કરવામાં આવશે.
ઓડિશા જગન્નાથપુરી મંદિરમાં શ્રદ્ધાળુઓ માટે ડ્રેસ કોડ ફરજિયાત કરવામાં આવ્યો છે. શ્રી જગન્નાથ મંદિર પ્રશાસને હાફ પેન્ટ, ફાટેલા જીન્સ, સ્કર્ટ, હાફ સ્લીવ પહેરેલા કપડાં ભક્તોના પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે. મંદિરના અધિકારીઓએ માહિતી આપી હતી કે મંદિરમાં પ્રવેશવા માટે ભક્તોએ શિસ્ત પોશાક પહેરવો પડશે. નવો નિયમ અમલમાં આવતાની સાથે જ પુરુષો મંદિરમાં ધોતી, ગામચા પહેરીને પ્રવેશતા જોવા મળ્યા હતા, જ્યારે મહિલાઓ મોટાભાગે સાડી અથવા સલવાર કમીઝમાં જોવા મળી હતી. નવા વર્ષથી મંદિર પરિસરમાં ગુટખા, પાન ખાવા અને પ્લાસ્ટિક કે પોલિથીનનો ઉપયોગ કરવા પર પણ સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો praveg TV. નમસ્કાર.